હલો. આજના મનોરથીના જે વિલાસબેન વ્રજમોહન.
પરિચય આપો.
હા, હું વિલાસબેન વ્રજમોહનભાઈ શાહ. હું ગાબડથી મારે રહેઠાણ છે અને કેટલા વર્ષોથી, આજે 60 વર્ષથી હું અમદાવાદમાં રહું છું અને અમદાવાદમાં આવ્યા પછી હું 60 વર્ષથી આ નરોડા બેઠકમાં હું આવું છું કેટલાય વખતથી. અને આજે શ્રાવણ ભાદોનો હિંડોળો કર્યો છે એ કૃષ્ણ ભગવાનના વખતમાં જે પ્રમાણે હતું એ પ્રમાણે આજે પણ અહીંયા નરોડા બેઠકમાં એ જ પ્રમાણે જુદા જુદી જાતના બધા હિંડોળા બધા સર્વ વૈષ્ણવોને લાભ લેવાય છે. એટલા સુંદર અહીંયા હિંડોળા થાય છે કે તમને અહીંયા બેઠા પછી મંદિરમાંથી બહાર પણ જવાનું મન થાય એવું નથી. બીજું, અહીંયા ગિરિરાજની પણ પરિક્રમા કરવા વૈષ્ણવો આવે છે. સવારમાં 5 વાગ્યેથી ઉઠી અને રાતના 12 વાગ્યા સુધી પરિક્રમા પણ કરવામાં આવે છે. બહુ અતિ સુંદર અહીંયા નરોડામાં એક એક વસ્તુ બધા વૈષ્ણવોને પણ આગ્રહ કરીને પ્રસાદ પણ લેવડાવવામાં આવે છે. ખૂબ સુંદર અને ખૂબ અતિશય આનંદમય અહીંયા લાગે છે કે જાણે આપણે વ્રજમાં બેઠા હોઈએ એવું આપણને ફીલ થાય છે. અને જેવી રીતના યશોદામાં અને નંદજી એમને લાડ લડાવ્યા હતા, એ જ પ્રમાણે અહીંયા પણ બધા બેઠકમાંના બધા વૈષ્ણવો, સંગીતા ભાભી, જયેશભાઈ, રાજુભાઈ, મોટાભાઈ, સર્વે, હું બધાના નામ આપતી નથી, પણ સર્વે એટલો બધો આનંદ અને ઉત્સાહ લઈ અને અહીંયા સેવા કરે છે કે એનો અપરંપાર છે. આવી સેવાને ક્યારે પણ હું આખા કેટલા બી જગ્યાએ બધી જગ્યાએ જઈ આવી, આપણી બધી બેઠકોમાં બધી જગ્યાએ કહી, પરંતુ અહીંના જેવી વ્યવસ્થા એ રાજુભાઈએ, જયેશભાઈએ, બધા ભાઈઓ ભેગા મળી બધા એમના ઘરના વડી આપણે છોકરાઓ, છોકરાની વહુઓ, છોકરાઓ, જમાઈઓ બધા આનંદથી અને પ્રેમથી બધા વૈષ્ણવોને લાભ લેવાય છે. મને તો બોલતા ખૂબ આનંદ થાય છે. મારા આંખમાંથી મને પ્રભુના ચરણારવિંદમાં નરોડા બેઠકમાં મહાપ્રભુજી અને વિઠ્ઠલનાથજીને કોટી કોટી મારા વંદન કરું છું. એમના મમ્મી પપ્પા પણ હતા ત્યારે પણ ખૂબ આનંદ આપતો હતો લેવાતા. એ જ પ્રમાણે આજે પણ એમનો ઘરના પરિવાર એ જ પ્રમાણે આજે આનંદ લે છે. અને સૌને મારા જય શ્રી કૃષ્ણ. એક વસ્તુ આગળ કહું, શ્રીનાથજીમાં પણ વલ્લભ વલ્લભ, યમુનાજીમાં પણ વલ્લભ વલ્લભ, અષ્ટાક્ષરમાં પણ વલ્લભ વલ્લભ, પંચાક્ષરમાં પણ વલ્લભ વલ્લભ, યમુનાજીમાં શ્રી વલ્લભ, ગિરિરાજમાં શ્રી વલ્લભ, અષ્ટાક્ષરમાં શ્રી વલ્લભ વલ્લભ, પંચાક્ષરમાં શ્રી વલ્લભ વલ્લભ, જ્યાં જુઓ ત્યાં વલ્લભ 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 એમને મા મહારાણીમાં બિરાજે છે. કોટી કોટી મારા વંદન છે, ધન્ય છે અજીવને કે મને અહીંયા આટલા વર્ષોથી હું આવું છું, 60 વર્ષથી, અને ઠાકોરજીને પ્રાર્થના પણ કરું છું કે જ્યાં સુધી મારા શરીરમાં જીવ હોય ત્યાં સુધી પ્રભુ મને તમારા સન્મુખથી છોડશો નહીં. કોટી કોટી મારા ધન્યવાદ છે પ્રભુ.
બોલ શ્રી વલ્લભાધીશ કી જય.
કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. આ મહાપ્રભુજીની 69મી બેઠક છે. ખૂબ જ સુંદર દર્શન આજે શ્રાવણ ભાદોના થઈ રહ્યા છે. અનેક વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે. આવો લાભ મળે એ બહુ બહુ જ અલૌકિક છે અને વૈષ્ણવના ભાગ્યમાં હોય એને જ આ 69ની બેઠક ઉપર ભગવાન બોલાવે અને એના સુંદર દર્શન આપે. આ બેઠકની ખાલી ચરણ રજ ખાલી શિર ઉપર, માથા પર બી ચડાવી દેવામાં આવે તો પણ આપણા વૈષ્ણવ માટે ખૂબ ધન્યતા અનુભવી શકાય એવી છે. શ્રી મહાપ્રભુજીને કોટી કોટી પ્રણામ છે. આપણા જે ગુરુ મહાપ્રભુજી છે અને આપણે પુષ્ટિ માર્ગનો આખો માર્ગ મહાપ્રભુજીએ આપણને સરળ રીતે સમજાવ્યો છે અને એમના સરળ અનુવાદ પ્રમાણે આપણે જો અનુસરીશું તો આપણું જીવન ખૂબ ધન્ય થઈ જશે. અંતમાં હું વધારે જાજુ નથી કહેવા માગતો, પણ પ્રભુના સાક્ષાત દર્શન તમને 69ની બેઠકમાં તમે અનુભવી શકશો અને ખૂબ જ મહાપ્રભુજીના સુંદર દર્શન તમે કરી શકશો અને વૈષ્ણવતા કૃતાજ્ઞ થશે એવું હું તમારી જોડે અભિલાષા સાથે હું બે હાથ જોડીને બધાને વંદન કરું છું. બોલ શ્રી મહાપ્રભુજી કી.
મારું નામ ઈલાબેન રાયચુરા છે. હું અહીંયા નરોડા બેઠકમાં જ રહું છું અને ઠાકોરજીની કૃપાથી, ષષ્ઠ પીઠાધીશ્વર શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની અસીમ કૃપાથી અમને લોકોને જે સેવાનો લાભ મળે છે એ આ જન્મમાં તો અમે લોકો એ ક્યાં સદા માટે એમના ઋણી છીએ. અને આજે જે આપ દર્શન કરી રહ્યા છો શ્રાવણ ભાદરવાના જે દર્શન, એ એટલા અલૌકિક દર્શન છે કે પ્રભુએ શ્રાવણ મહિનામાં ઝૂલા ઝૂલતી વખતે જે વીજળીના ચમકારા હોય છે, વરસાદ હોય છે, પછી મેઘ ગર્જના હોય છે, પછી મોરના ટવકા હોય છે અને એમાંથી ખૂબ જ રોમાંચિત થઈ અને પ્રભુ અને પ્રિયા પ્રીતમ હિંડોળા ઝૂલે છે અને બ્રજભક્તો એમને પ્રેમથી ઝૂલાવે છે, તો એ પ્રભુને ખૂબ જ આનંદ આપે છે. અને જોટા દઈ દઈને, આમ શ્રાવણ ભાદોના હિંડોળામાં કેવું છે કે મચકીના હિંડોળા હોય છે અને એ પ્રભુના સૌથી પ્રિય છે. ઝાડ નીચે, કદમના ઝાડ નીચે ઝૂલો બાંધે અને પછી એમાં જોટા દઈ દઈ અને બ્રજભક્તો પ્રિયા પ્રીતમને ઝૂલાવે છે. તો આ આનંદ એક અલભ્ય છે અને ખૂબ આ મનોરથમાં બધા વૈષ્ણવો દર્શન કરીને બી આનંદ અમે છે. અને આ વસ્તુ કેવી છે કે પ્રભુને જોટા દઈ દઈને ઝુલાવવામાં પ્રભુને ખૂબ આનંદ આવે છે. અને પ્રભુએ જે ઇન્દ્રમાન વખતે જે વાદળની જે બધી ગર્જના અને બધું હતું એનો અનુભવ બી કરાવડાવે છે અને ખૂબ આનંદ કરે છે કે આ વસ્તુથી જ મને આનંદ આવે છે.